જુનિયર ડોક્ટર્સ એસોસિએશન ભાવનગર અને gujarat ઇન્ટર્ન ડોક્ટર એસોસીએસન દ્વારા સરકારી મેડિકલ કોલેજ અને સરટી જનરલ હોસ્પિટલના ડીન શ્રી અને તબીબ અધિક્ષક શ્રીને સ્ટાઇપન્ડ વધારાના વિષય સાથે થયેલી અગાઉ રજૂઆત કરવામાં આવી હતી. જેડીએ દ્વારા તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસ અને ગીડા દ્વારા અગિયાર છ બે હજાર ચોવીસથી ચાલે છે, તેનો કોઈ હકારાત્મક જવાબ ન આવેલ હોવાથી આજરોજ રજૂઆત કરવામાં આવી છે. તે અંતર્ગત Bhavnagar Medical College and Sir T General હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટર્સ અને ઇન્ટર્ન ડોક્ટર્સની તમામ હાજરીમાં ડીન શ્રી અને તબીબી અધિક્ષક શ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને રજૂઆત કરેલ કે જો આવનારી દસ સાત બે હજાર ચોવીસ સુધીમાં કોઈ હકારાત્મક નિર્ણય નહીં લેવામાં આવે તો અગિયાર સાત બે હજાર ચોવીસથી તમામ ઇન્ટર્ન તેમજ રેસિડેન્ટ ડોક્ટર્સ ગાંધી ચિંધ્યા માર્ગે લડત આપવા કટિબદ્ધ છે. ઇન્ટર્ન ડોક્ટર્સ અને રેસિડેન્ટ ડોક્ટર કે જેઓ આરોગ્ય તંત્રનો પાયાનો ઘટક છે અને હંમેશા પોતાના કાર્યને ન્યાય આપવા માટે સમર્પણના ભાવે ખડે પગે હોય છે. તમામ રેસિડેન્ટ ડોક્ટર અને ઇન્ટર્ન ડોક્ટર્સની એક જ માંગ છે કે તેમના કાર્યના સમર્પણને જોઈને સ્ટાઇપેન્ડમાં યોગ્ય ચાલીસ ટકાનો વધારો આપવામાં આવે, જે અમારી નાણાકીય સમસ્યાનો ઉકેલ લાવશે અને અમારી કાર્ય કરવાની ક્ષમતાને વેગ આપશે. સરકારશ્રીની માંગણીને ધ્યાને લઈ યોગ્ય કરશે તેવી અમે આશા રાખીએ છીએ.
છે તમારો?
નમસ્કાર, અક્ષયગીરી ગોસ્વામી, સરકારી મેડિકલ કોલેજ ભાવનગરના જીએસ તરીકેની જવાબદારી છે.
કઈ જગ્યાએ ભેગા થવામાં આવ્યા છે એની રજૂઆત?
આજ રોજ સરકારી મેડિકલ કોલેજ ભાવનગરના રેસિડેન્ટ ડોક્ટર અને ઇન્ટર્ન ડોક્ટર દ્વારા જુનિયર ડોક્ટર એસોસિએશન અને gujarat ઇન્ટર્ન ડોક્ટર એસોસીએસન દ્વારા સરકારી મેડિકલ કોલેજ ભાવનગરના ડીન અને સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને રજૂઆત કરવામાં આવેલ છે.
નમસ્કાર, હું ડૉક્ટર ઈશાન કોટક. અમે હું ઇન્ટર્ન ડૉક્ટર છું અહીંયા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગરમાં. અમે આજે બધા જ ઇન્ટર્ન ડૉક્ટર્સ અને બધા resident doctors Government Medical College Bhavnagar અને સરટી હોસ્પિટલ ખાતે અહીંયા ભેગા થયેલા છીએ. અમારો મુદ્દો એ છે કે છેલ્લા ત્રણ વર્ષથી અમારો સ્ટાઇપન્ડમાં કોઈ પણ વધારો થયો નથી. જે પહેલાં દર ત્રણ વર્ષે ચાલીસ ટકા વધારાનો નોર્મ છે, પણ એ સરકારે છેલ્લા ત્રણ વર્ષથી વધાર્યો નથી. અમે આ બાબતે સાત વાર સુધી રજૂઆત કરી છે અને અમે ગાંધીનગર પણ જઈ આવ્યા છે, પણ એનો કોઈ પણ જવાબ આવ્યો નથી. જેનાથી ખબર પડે છે કે ડૉક્ટર જે સૂત્રધાર છે આટલી મોટી આટલા મોટા gujarat સ્ટેટના જે હેલ્થ કેર હોય એનું, તો એ બાબતે સરકાર કેટલી બેદરકાર છે એ દેખાય છે. અમારી એ માંગણી છે કે આવતી દસ તારીખ સુધીમાં જો અમારા મુદ્દાનો નિકાલ નહીં આવે કે અમને કોઈ પોઝિટિવ રિસ્પોન્સ નહીં મળે, તો અગિયારમી તારીખથી અહીંયા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગર અને gujaratની બધી જ કોલેજના બધા જ ડૉક્ટર્સ, ઇન્ટર્ન ડૉક્ટર્સ અને રેસિડેન્ટ ડૉક્ટર્સ બધા સ્ટ્રાઇક ઉપર ઉતરશું. અંદાજે અહીંયા અમારી કોલેજમાં અત્યારે અમે છસો જેટલા ડૉક્ટર્સ છીએ, રેસિડેન્ટ ડૉક્ટર્સ અને ઇન્ટર્ન ડૉક્ટર ભેગા થઈને, અને gujaratના જો બધા જ ભેગા કરીએ તો અંદાજે સાડા પાંચ છ હજાર ડૉક્ટર્સના સવાલ છે.
મારું નામ ડૉક્ટર કેતન ધીરુભાઈ બોદર છે. હું પ્રેસિડેન્ટ ઓફ જીએમસીબી ભાવનગર છું.
શેની બાબતે રજૂઆત કરવા ગયા હતા ને કોને રજૂઆત?
સર, મતલબ અમે અત્યારે ડીન સર અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સરટી હોસ્પિટલ ભાવનગરમાં રજૂઆત કરવા માગે છે. દર ત્રણ વર્ષે મેડિકલ મતલબ રેસિડન્ટ ડૉક્ટર અને ઇન્ટર્ન ડૉક્ટરના સ્ટાઇફંડમાં વધારો થતો હોય છે. લાસ્ટ બે હજાર એકવીસમાં વધ્યો હતો અને આ વર્ષે બે એપ્રિલ બે હજાર એકવીસ ચોવીસથી વધવો જોઈએ, જે વધ્યો નથી. અમે સરકારને છથી સાત વખત લેટર આપ્યો છે, પણ દર વખતે નકારાત્મક જવાબ મળ્યો છે. દર ત્રણ વર્ષે મતલબ જીમર્સ કોલેજ અને જે રીતે મોંઘવારી વધે તો એ રીતે પગાર પણ વધવો જોઈએ અને મિનિમમ ચાલીસ ટકા પગારની માંગણી છે અમારી.